કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
હો હેડ ભાઈ બંધ આપણ ઉત્તરાયણ મનાવીએ. હો હેડ ભાઈ બંધ આપણ ઉત્તરાયણ મનાવીએ. હો ઉત્તરાયણ મનાવીએ ને પતંગ ચગાવીએ.
ચકરી ચકરી કે લે.
તમારસી ના હળગે ઉપર.
ઓલા મારા હાથે મુરતા હતા મોજા હેલો ઘરે લે.
લો છી.
લાવ.
પણ આ મો હળગી આલો તમે.
હા, મોજા મોજા ઘરે હેલો ઘરે લે.
લ્યો. આ મૂર્ખું જ છે ખરાબ.
સુખ શાંતિ હાલતો નહીં,
અગરબત્તી હળગાવા મને હાલતો નથી.
સુખ શાંતિ હળગા હાલતો નહીં.
ઊંચું બાળી જાય હમણાં તો આખા ગામમાં ઉડશે. આરે તમે ભમરાળા છો, તમારી કોઈ ના હળગે.
અરે આ તારું બે મિનિટ મોટું બને, તારી ફોન આવે છે ફોન.
આ વાંસી કોઈ નહીં હળગે, મારે તો
અરે હળગતું નહીં, હળગતું તો લગાવજે.
તમારથી કોતેરો કોઈ ના હળગે.
મારા મોટું એ ખાલી છે હવે,
એક હળીએ જ હળગાવો.
એ ખાલી હળગાવજે. આપણે પીલી ફિરકી લાવી એલા એલા પથરી જા.
હા,
પેલી ફિરકી લાવી બી, ફિરકીનો ભાવ કેટલો છે?
પાંચસો છે પણ વેચવાનું છે વધારે.
હજાર ને લાવજો, હું હળગાઈને આવરો. નહીં હળગી લા, હું હળગાઈને આવરો પર.
તમે હળગ્યું જ ના રાશી. તમે ભમરાળા હાથમાં લીધી દે ને તમતામ લાગે, પથારી ફરે એવો લાગે મને. મોરે મોરે ફેરવી એટલે આ હમણે બળાવશે હમણે, બીજું કોઈ નહીં.
ચાલુ છે ને? અરે કરો આ તો.
તમારે પોડા ખોવા પડી
અરે બે મિનિટ બંધ રહેજે ને, કે અગરબત્તી રોપું પડ્યું છે. કેવું લાગ્યું?
લાગે. અરે કાઉતરું ઉડાડે એવું લાગે.
અરે તારો બા કાવી રહ્યું ડાળતો ઓય નજર ના લાગે, નજર ના લાગે.
તમારી જ નજર લાગશે મને એવું લાગે છે.
હા, સોની મને કહ્યું. અરે બોકા પાડે, બોકા પાડે.
તમે પાડો, તમને આવડે મને કહો.
તમારે એક વાત કહું? એ જે કન્યાઓનું જીવન હતું, કન્યાઓનું પતંગ હતું, બરાબર છે? સાચી વાત છે.
તમે ઉકરાયો,
બોકા પાડે.
તમે પાડો, તમને આવડે, તમે હારા વિશ્વાસ.
જો બોકા પાડે, બોકો બોકા નહીં પાડતો, શું કરવાનું?
પધરી જા, હાર્યો લગાય, હાર્યો. ભારત માતાનું, ભારત માતાનું.
લાવો
અને કેવું લગાય ખબર? અરે આના તો બે મંગાવે છે આવા પૂંછડા, એક આર્યું ને એક આર્યું. શું કરવાનું? બાપ ઉખાડી નાખ.
એ ના ઉખાડો લાવો.
લે તું લગાવજે. હવે પેલું કેવું લગાય ખબર છે?
તમારે પોડામ લગાવો.
અરે આ મોર બોઘા ખબર ના પડતી. તું શાંતિ. આ અગરબત્તી છે પાછું પાડતો નહીં નક્કી. શું અચારમાં અચારમાં જો મુહૂર્ત ઘટાય ને જો તો તને પેલા જાતનો ટબો ખાઈ નાખ્યું, બીજું કશું નહીં. એ શું એ પથરી જાય, તને ખબર ના પડતી આ ભાજીલા મારી પાડીને આવે છે તું?
એ તો સાલે તમે યાદ કરો આબરૂ.
પેલું છોકરું આવે ને ચડું બે રૂપિયાની એના આલસરું ને. આજે શું કરે?
હવે બૂમ પાડી નો ખડો
હવે બૂમ પાડો જો. એ પતંગ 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 પતંગ, કાકા પથરી જાય ને, પતંગ પતંગ. અરે તું એ બોકા કોક કે એ ફિરકડીઓ, એ ફિરકડી, એ ચાઇનાની ફિરકડી.
મન તો તમાર જેવો સાહેબ નહીં.
ચાઇનાની આપણી તો લાવી છે અને ચાઇનાની તો લવરાય પાછી.
ચાઇનાનું કોકનું ગળું કપાવો તમારે.
હવે પોલીસ કપડીને આઠ વર્ષની સજા આલે. અરે હું મારે પેલો ભાડા પકડી જાય બોઘા, તને તો ખબર જ નહીં.
આ વાયરાનો ઉદ્દેશ પસંદ.
લાવજો તો મોટો પથરો લેતો આવજો મેળરો. એ પતંગ પતંગ, એ ભાઈ ચાલો ચાલો પતંગ.
કોઈ ગ્રાહક નહીં આવ્યો કે મુડકી પથારી ફેફારી ગઈ.
આ આયો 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 કોક આયો.
પતંગ અમાર લેવા છે.
હા હા, કેટલા લેવા છે?
કેવું લેવું છે?
એક જ લેવું છે. એક
ટોપલો ભાઈ લાલો ને તમે તમે તમારી ડૂસી લાગ્યું અજવાઈ ચડાવો બરાબર છે.
એક એક છોકરો છે.
એક છોકરો છે તો એના બદલે હું તમને કાઢી આલું. એ કાર્યું આયો પાછું શોર્ટી રે પાછું આસમાનમાં ચડી જાય ને તો કે કે જીગા.
ઈ તો પાઈ ગયેલું છે, પાઈ ગયેલું છે ભાઈ.
અલ્યા આ તો બધા ખબર પડે છે મૂર્ખા. ભાઈ જીરું શું જોવા છે બોલો?
શું જોવે છે? એટલે જોવા ના હોય લેવું હોય એટલે ના કોઈ નહીં
આયા લાવ્યો હોય છે
પણ
લઈ લો હળો.
અને ફિરકડી નો શું ભાવ છે?
ફિરકી ના તો
એ છે ને બારી બારસો રૂપિયા, બારસો રૂપિયાની પિલ્લી બે ફીર કરી આપેલી રે ને એના પાંચસો ના ભાઈ જો
ફિરકડી તો મેં હમણાં લાવી છે. હજાર વાળી.
હવે કાકા લેવા નહીં અને રવ મુડની પથારી ફેરવો બતાવો.
આર્યો તાર એક મૂલ્યો છું.
હવે ચાકરી ચાકરી અત્યારમાં હાથમાં આવ્યું છે.
આર્યો
આરો સાત રૂપિયાનું છે, સાત રૂપિયા.
દસ રૂપિયા
હવે હવે દસ રૂપિયા.
પાંચ રૂપિયાનું હું તરત ગામમાં ગયો એટલે લઈને આવ્યો છું.
તો ગોમમાં જ લાવવાનું છો.
એ મોય લઈ કાકા.
આ તો તમને મોટા હારા જોઈને હું લેવા આવ્યો.
એ આ જો આ છે ને તમને પાંચ રૂપિયા માલ્યું છે. કાકા બધાને અમે દસ હજાર રૂપિયા
આમ છૂટા આપી
અરે હજુ પણ ઘરે ગાવ છે તો છૂટા બાગવા ઢૂંઢો છે. લા હોજી નો ટાઈમ. અરે કાંઈ આર્યો ની આ લઈ જાય પે. અરે કોક આજુ ને પૈસા એના પૂરા થઈ જાય.
ના તો તો પણ હું હમણાં લાવ્યો છે સો પતંગ ગામમાં જ લાવ્યો છે.
આર્યો અરે આ લઈ જાઓ તમે અમાર જોડે છૂટા લઈ કે બે
અને ખાસ બે વાળો નહીં ચડાવતો એટલે હાર્યું આપણે
છૂટા મોડા લઈ જાજો તારે મોડા લેવા આવો.
હારું તો મોડા લેવા આવો તમે.
હો
મોડા નક્કી લેવા આવ્યો તો ને ને
અલા તો પથરી જા.
મળાવશો તમે રડા.
મો મેલો કે તું મેલી. અરે આ તો પેલો પેલો ધંધો કર્યો અને મારો છો ગોજા મેં કાઢ્યા પડા. શું કરવાનું? એ પતંગ પતંગ ફિરકે પતંગ ફિરકે, ચલો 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 કાકા ભત્રીજાના પતંગ ફિરકે. શું કરે તું?
હોય છે ને આ કોઈ દેવા આવતો નહીં, રાઈટ પથારી ફરી જાય છે આપણી.
તું બે તને ના ખબર પડે. તારે હાસતું ખાવું છે કે કઢી કઢી ખાવું છે?
હાસ તું.
અરે હાસતું તો તારા બાય ના ખવાય. તારા બા હોટલ લઈને એ પડે ને તો તો આટલો જ ચોય ફોન આવે. અને હું શું ખબર છે, ઘરા આસ્તે આસ્તે આવે, બરાબર છે.
હા
અને પેલા છોકરા હજી આમાં કાંઈ ન્યાયથી છૂટશે એટલે નહીં આવે. હજી જા હવે આવતું હશે ઘરા.
હા, તો અમે આવશે ચો રાહે હવે તો
આ પતંગ મને હટકે લે.
અરે નહીં લેવા કોઈ
એ પતંગ મળે છે પતંગ.
પૈસા નહીં, મફતા નહીં.
તારા બાર હાજી ના ડિપેન્ડ કરે કે અલા હું અગરબત્તી ડોફા
આ
પૈસા વગેરે તાર ડોહો ના લે.
પૈસા કે કોઈ તારો ભાઈ ના લે.
આ કેટલા રૂપિયા?
એટલે આ નેહારની પૈસા
અલા પણ તું પતંગ નહીં લીધા તો ફિરકે તો બાજે છે. આ તો મગજ છે પથારી ફેરવ.
તું નેહાર કે નેહાર હર.
આ લે લે, આપણા ચાલશે ને.
અલા
એટલે આ કાકા લે આપણી
અલા તમે હાફ ખાઈ જો કાઢશે પછી જાઓ.
નથી લે પતંગ છે પતંગ
તો પૈસા લઈને પછી હાલે જા બધું.
તાર કાકા પૈસા લેતા ના.
આ લેવાનું છે મારે, એક લેવાનું છે. કયું લેવાનું?
કાકા સમજાવો
શું લેવું છે?
અરે લઈ લે કી પૈસા કઈ છે મારે.
પૈસા નહીં બાપડા એમ કર.
આઈ લો આઈ. હા, પેલા છે આ તો.
તમે શું કામ કાઢો
આ ફાટી ગયું સાકો.
ખાપી અલગ નહીં, આ તો ઈચ્છું ખાલી કેપ પટ્ટી મારવાની છે. પતંગ રેડી છે.
એ તમે
પૈસા નહીં આપણા જોડે,
એ બચડી ગયા. આ તો આપણે ચૂલો લગાવ્યા તા ને. હા પકા ફટ પાટી દીધી, પાટી દીધી છે.
એ તો એ માફ વીસી મારવાનું હોય.
બીજો બીજો એ એ ઉપરો તમારા કાકાજી ના હેટ
નહીં આપણા પૈસા ઘણા છે. આ પતંગ લે,
કાકા વાત કરી.
હેટ જાય.
આ હારું લેવું હે?
અલા રે અકેલે કાકા કાકા.
અલે આ તો રોવા મોડ્યો આવ.
રો રો થઈ ગયો બાપડો.
એ રોવા તાતા કાકો તને લઈને આવે ને મારે પતંગ વેચવાય.
ઓવે ઓવે માર પતંગ બેસી ગયો.
અને ફિરકારી કે પાંડા જહ મળે છે, પાંડા પછી પાંડા જ બરાબર છે.
આ કાકા, આ પહેલા પતંગ લઈ આન દો. આ દો એ તું તને લઈને આવ્યો.
પતંગ શું કરવા? હજુ ઉતરેણની તો વાર છે.
અરે પાડી ગયું પતંગ.
ઉતાર તો ભાઈ.
આવ તારી
પતંગ તારે શું કરવા?
બુલા પડાવે છે.
ત્યાં બસ.
પૈસા છે?
ફિરકી પાવ પૂછો કે બારસો રૂપિયા ક્યાં તો
હા, આ એટલો મોંઘો ના લવડો હોય.
બે બે પતંગ લઈ આવ.
હમ
એક
રૂપિયા વાળો એક લઈ આવો હાલો.
બે વાર લઈ આવ.
રૂપિયા વાળો
મારે નહીં ખડા ક્યાં આવને ખડા પૈસા.
તો અને રૂપિયા વાળો જોવે.
આપણા કા તાર કાકો પથરી છે ને આપણા ગોમના.
ત્યાં કને હું કર્યું કે
હોવે હોવે.
એ છોકરાને કેમ લાવવા આવ્યો છો?
ચમ વિલાવાય
વેચવા હોય.
અરે આ તો મગજની પથારી ફેરવા શું કરવાનું?
મેં કીધું પેલો હારું પતંગ આના હારું.
પોપટાઈ આ છે ને અમાર ધંધો છે, એના વિશે કોઈ બોલતા નહીં.
અરે મફતમાં હાલો.
ઉતરેણના ઉતરેણના દસ દાડા છે હજી, મહિનો આસો.
અરે તમે ધંધો કરો. આ દસ દાડાથી પતંગ ના આવી રહ્યા વાત કરો.
એ લે ફિરકી લાઈ પડી લઈ આમ.
એટલે બહારી બારસો રૂપિયા છે, તમારે જે કરવું એ કરો.
પૈસા જોઈશે લાવશે અડધી બારસો.
આ અગરબત્તી રોપી તો તું તારો બા બે આપણી દવાખાને પતંગની જગ્યાએ તોડતા હશો. અરે એમાં ધંધો તમે
એ પેલા પેલા
ફ્રી ફાયર વાળો ના, આ તો ઓરિજિનલ છે.
આય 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 લાવ.
અરે તો પંદર વાળું.
એક મારા ઓલ્યું લો, એક મારા ઓલ્યું.
અરે
આ શું હાલે આવ્યું તારે?
એક જ પતંગ લઈ આલો.
આયો કઈ બતા દો.
એક પતંગ આલો લ્યો.
આ બીજો લો.
એક જ પતંગ આલો.
ઈ ચો હારા આલો, બીજા આલો જૂનો.
એક આરી ફિરકી લે.
ઓય
આ ફીરકી મેલ ને મોફા ભાવની.
પચાસ રૂપિયા ના હશે,
પચાસ રૂપિયાની સો રૂપિયાની છે ફક્ત.
પચાસ રૂપિયા ના.
બસ
તારે હજી જો ઉતરીને આવી છે.
લઈ આવી, સાચી વાત છે.
આ ચાર ખીસડા છે.
આઈ છે ઉતરે
હવે હવે અરે આ લઈ જાઓ તમે સીધું મુશિયાળા આજુ લઈ જાઓ.
આ તો હું લેવા તો હું
આ ખાપરી ભાજેલી.
આપણું છો ભાજેલું જો તો તમારો શોપ તો ભાજેલું નહીં રહ્યું, શાપ તો ભાજેલું કરો છો.
આરે પતંગ લે લે આયો આપ. એ રોજ રોક મેં કરો.
અને પથારી ફેરવો.
આ તો લે તો પતંગ જ. આ એક
લો જો, ઘણો બકવાસ મત કરો.
આજુ લેવું, આજો આજુ લેવું તાર.
એક પતંગ આલો.
ચોરી લાવ.
બે વાગ કેટલા આવે
અરે
એ ફિરકી
રૂપિયા વાળો.
લે છોકરા, આ પોચ
રૂપિયા આવે ને પોસ વાળો થઈ
આ દોડી આટલા આટલા રૂપિયાની
વાળું
એ તો બારસો રૂપિયા.
સાડી બારસો.
બતાવું.
આ કેટલો વાળું છે?
બે વાળો,
અરે બે વાળું નહીં, ત્રણ વાળું છે.
લે, બે વાળું છે.
ત્રણ વાળો.
એક આરે કાઢ, એક આરે આરે મારો.
ઈ બે વાળું છે ઈરું.
આ બે વાવ જો કડક કડક છે.
તો આ ત્રણ વાળું મેં દઉં.
અલગ અલગ ભાવ મત કરો, પણ કમાવાનું છે કુઠવાનું છે.
ત્રણ વાળો.
એટલે ઉઠવા નહીં. એલો આ એ બાકી પીળે.
આ વિરાટ કોહલી રે, વિરાટ કોહલી મેચમાં આવી.
આ મહેલને વિરાટ કોહલી.
એ વિરાટ કોહલી લેવાની અકાય છે તારે પેલી.
કેટલા રૂપિયાનો છે?
અલે ભાઈ ઊંધું ઊંધું કરે
કેટલા જોવે છે એમ કોઈ?
એક જ લીધું બીજા બાપ.
મારે
તો આ છોકરો બાપડો વિલા હે
પછી જતું હોય ને આવજે. હું તો હવે
લે છોકરા, હજુ લે જ, મારે ઘેર હજુ કોમ છે.
આરું આરું લેવું કીધું હું.
હીરા લેવાનું
આ આ લે નકર મને
એટલે તાર તો જો હતો વળી લઈ લો. આડો કઈ કા
મારા બે આ બે જ વાવ છે.
લેવાનું છે, પછી કોઈ ફેટ ફેટ કરવા ને
બરાબર ચોકલેટ ખવડાવું ચોકલેટ.
માર
અલ્યા ચાર પોસ્ટ લઈ જા તારા કાકા કે ચોકલેટ આલો, મેઠો છે ચોકલેટ.
પોસ લઈ આવો.
હા
પૈસા પાછા લાવ બીજા.
અરે આવજે ના પથરી જા બીજા.
આ પતંગ ઉતારો ખાઈ કરો.
છૂટા ના ઘડીક રીને આવો.
આ શું છે?
આ છૂટા તો તમારે
અરે આવજે ના પથરી જા તું હાલ હાલ છે.
છૂટા નહીં
પેલા જીગાના બાકી છે.
પૈસા તમે હતા
એ તો બરાબર બાકી છે. આપણે તન તો આપણે પૂરો થાય ને તો કોઈ પૈસો નહીં હાલવા.
આ ફિરકાડી કઈ જોડી એ પેલા આવજે.
ફિરકી લેવી
તો મોડા આવો તમે લઈ જાઓ
તો હારી ફીર કરી લઈ જાઓ.
એ સાડી બારસો ની છે.
તો આઠસો
તો આલ્યો છે એમ બે.
ઓએ
છેલ્લે આઠસો રૂપિયા હાલતો તો લઈ જાય.
હારો હારો, ઘેર જઈને હાલવા આવો.
ત્યારે
કાલે જાય કશો ને. આ
લે
અરે
લઈ જો હારી, આ લઈ
વાહ લે,
પોપટાઈ યાર.
જો હારી.
આ ફાટો છે, ફાટેલો છે.
વાયદે ત્રણ ચો ચાલુ કર્યું લાવો પી.
અલ્યા પતંગ તો ફાડી છે, નહીં ખબર પડતી, નહીં ખબર પડતી. પતંગ ફાડી છે. આ મસ્ત સોટી રહે હો પાછું.
પતંગ કેમ બદલાવો છો?
એ લો તમારે છૂટા આલો, છૂટા છૂટા આલો, છૂટા. અલ્યા તું બંધ છાકે શું કરે?
આ પૈસા લીધા રા એટલે મેં તો
અલ્યા આલ્યા રજા. અલ્યા આ તો ફાટી છે લો.
ખા ખાવા જવાનો.
અલ્યા આ તો ફાડી મીઠો શું કરવાનું?
એ હાડો.
લાવો નહીં તો વંછારું લઈ જાય.
આ મગજની પથારી ફેરવી નાખી ઘણી વારમાં.
શીખ.
હું આ
હરખી રીતે હાડો.
વાગા છે જબર. એ તમે પોપટ પતંગ છે લા.
કાકા ભત્રીજા ને દે.
મારો છોકરો રોવા છે, આલજો રા પૈસા આલો.
હજાર રૂપિયાની લાઈ છે.
આટલો વળી હજાર રૂપિયાનો હોય,
હમણાં દિલાન હોય.
પચાસ રૂપિયાનો. અરે પતંગ મારો પડી.
આ મોઢા ખબર જ નહીં પડતી પચાસ રૂપિયા જો આવે.
આ પતંગ લીધું તમે એ વતાય કે વતાય. હા, ખાતે પૈ જાય ઈ છે. એ તો હું ઉપર હું કારીગર છું.
લેવો લેવો તો લાય અમારા છોકરા.
મારો છોકરો કેટલા દાડેથી રોવે છે કે મારે લાવવા છે, જો મળે બેઠા છે રા.
આ ઓલે બેઠા ના આવે.
નહીં બેઠા છે.
હોય.
આ જો હા કારીગર ફાટ ગયો નો ખાપ નો ખાય.
અલ્યા.
ઈ વાળી નો ખાવાય ખોલી કાઢવાની કાર ચલાવો શેના નાખ્યું દાંતડા કરી. હવે બજાર જાવું પડે તો અમે ફ્રીમાં આવે તો.
આ ઓલે મળી જો ના.
એ તો હું મફતમાં લઈને આવું કાકા પછી એ કાકા હમણાં પટ્ટી મારી ફાટી જતા.
હોય તમને આલુ તો. એ ત્યારે ચડાવવાનું કોમ. લે પકડ.
પટ્ટી મારવી પડશે.
આ ફિરકી લે.
હેડો. સિંહ જો મોમદાયો એ જો હેડો.
હું પતંગ લેવા હેડે બજાર.
આ પોપટ કાકો, પેલા કાકો ભત્રીજો વેચે છે.
હોય.
હા.
ના હોય.
હાસુ.
આ મોબાઈલ બજાર લેવા અમે.
બજાર ચાર જશે જો મોએ ઓછી જશે.
એટલે અમને મોન બોલે નહીં.
એ તો ના હેડે મને.
એમ ના હેડે હે નહીં તું અમે નોમ બાયું
તું કેમ કેસી?
પતંગ ના આ નહીં.
હેડો. આ ખોલી કે
પતરી જા. એ પતરી પેલો ખર્ચો આ બધા પતંગ જો જો કઈ જતો
હા,
હા, ઈ શું ભાવ છે?
એના છે બારસો રૂપિયા.
સાડી બારસો, સાડી બારસો.
કેમ બે ભાવ?
એટલે બે ભાવ એમ છે, જાય બારસો કે અનમો હડી બાર.
આ બે લુકવા બેઠા છો.
અલ્યા લૂંટેરા લૂંટેરા તારો બા તમે શું કરો?
લૂંટવા નાખો.
આ કેમ દોડો આવો છો?
આ
અલ્યા એ
છે હોસે વળી જોતી હોય લઈ જો, નકર રવા દે.
રવા દો.
અહીં ગોવા છે અમે અહીં.
સાડી બારસો.
દોવે છે.
એના હડી બાર.
બારસો રૂપિયા છે.
હારી બારસો હોય ને પાંચસો રૂપિયાનું.
પાંચસો ને હવે મિલજુ લાવ,
અરે ના, એ પાંચસો રૂપિયા નહીં મળે. વેલા હોય તો
અને આનું પૈસા આનું.
લાવો તો
હરી બારસો લાવો, હરી બારસો.
મસ્ત પતંગ.
હાલો, તમે આ બધા પતંગ લઈ જાઓ ને.
ના,
હે, તમે આ બધા પતંગ લઈ જાઓ ને
આટલા શું આવે?
પાંચસો રૂપિયા.
નવસો રૂપિયા છે આ બાહી આની પાણી લેવા છે, નહીં લેવા છે મારે.
પાંચસો એ તો પતંગ તો ગમે ને લાવો. લો,
અરે મગજ પતંગ
ના
બીજા હજાર રૂપિયા થાય.
પાડી નાખી તો.
ના,
હા, આ પતંગ તમે બધા લઈ જાઓ ને તો તમને વ્યાજબી ભાવમાં મળી જાય, બરાબર?
આ પાણી કેટલા મારે છે?
કેટલા?
આ છે ને બધા ઓગણીસો લઈ જાઓ બધું. જો
આ ફિરકી કેટલાની છે?
અમા વાત અમા
કાકા, તો આ લઈ જાય
શું?
આ પતંગ ના હા ના ના હા નહીં આવવાના.
હા
યુ
હા
ઓગણીસો લઈ જાઓ.
અમારે પતંગ નહીં પણ આ
હા,
લઈ તો કરો
ને હા ના આલવા છે.
એ હારી નાલવા છે ને.
હા.
હાર તો અમે તમને વ્યાજબી ભાવમાં આલે.
તો ઓછા ભાવમાં લઈ જાઓ, પંદરસો રૂપિયા હાલતો તો
કેટલા?
હા, ઓગણીસો.
આ બિલકુલ બધું ને અમારે નહીં હરાવ.
હા, એ હારી જ છે.
એ ફિરકી બધું હાલ
અરે પેલું ધરમશાળા.
ઓય
હા.
હારું તો એટલે ભત્રીજા ધરમશાળા શાળા માલે છે એટલે આપણે આપણને પેલું સેવા થોડીક મળે છે.
પંદરસો રૂપિયા.
હા, આપણને ધરમશાળા ની એની ધરમશાળા લેનારની.
પેલા પંદરસો રૂપિયા લઈ જાઓ.
લ્યો, આ લઈ જાઓ બચ્ચો.
જેના પતંગ ન આયા
પારમ કરી આલો ભાઈ.
મુવા પૈસા આલો
આમાં ના આવડે ગયા,
અરે ફરે તમારે તો આવડે છે તારી ભત્રીજા
તમે ફાડશો. પતંગ મેલું મેલો પતંગ
ને પાડું
એનું ના આવે મોય.
પાડું યાર.
ગતું નહીં આવે. એ તો ચોક એવું તો આવે છે.
ના કમાલ નહીં સારા,
આ લે ભત્રીજા, આ આ પીલાય. આ જો ખાલી સુપર પતંગ છે.
બધા સુપર જ છે.
લે અલ્યા ભત્રીજા, પતંગ મસ્ત છે તો લાવશે.
અને હા મેં બાજુ હોય ને ને
અલા તો એ તો અમારી પેલી ભાઈ પછી
ને આમાં મેં હા હું આરામ આરામ
આ તો ઠેકું છે, ઠેકું છે. આ તો આવું ના કોમાં.
પેલું હું આરામ આરામ
હા, ધરમ કરે કે આ એ ઠેકું.
અમે કેમ આરામ નહીં આવે?
આ ઝાલર કેવું છે?
અમે તો અમારો ધંધો છે હારે એટલે
હે હવે આરામ કેમ નહીં આવે?
હા, ચાલતો.
આપા આ પેલા આલો, પેલા ના પૈસા,
એટલે આ કરી તો ધરમ એની શું કહેવાનું? અરે આ તો આ છોડીને દે બાય, કોઈ બાકી નહીં જાય, પીડો લઈ જાય એનો આપણો શું કરવાનું?
હા, હું શું આવવા છે
બધાના પૈસા
અરે ખુરશી, અરે આપણું તો હજુ ધરમ કરવાની ભૂરી કોળા ચોક પડી.
નો.
ના પાછું લ્યો.
હા, આમાં પૈસા પૂરા
ઓલા જો ઘરમાં છે તારા
મારા ઘરમાં જો
જના
ઘરે જવાના આપણે.
કાકાને.
પણ પાત્રો
આ મોસમ જવાનું
અરે મોસો ચિયો તારો બાય ના આજે બોલે.
આ તો હવે તમે તરમનું કેમ લીધું છે ને કોઈ ઝાપું જો
અરે કઈ બધું કીધું એટલે
અરે આ તો મોસાની પડી ગયા.
ઓલા મૂર્ખા કો મોસમ બધું ના આવે.
હા, શું કે
આના રૂપિયા
પંદરસો રૂપિયા
મારા કરીએ પચ્ચર.
આવે
તાર ભાઈ આવ્યો ને પંદરસો
પથ્થર કરી નાખ્યું
ને જના આવે.
પતંગ લઈ જાડો.
ઉપર બરાબર છે.
ફિરકી આવશે પતંગ એકલા નહીં.
અને આ તો મગજની પથારી ફેરવી છે.
આ
અરે અરે પૂંછડી છોડે વાગા હે તો એક પતંગ તો થોડી છોડે.
ના હોય આમ આમ.
પથરી જા.
લોટ પૈસા આયા છે આપણે.
પૈસા આપણે લોટ આયા. હવે ઓનો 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 જો પેલા ઈ જઈને ધરમ કરશી અને ઈયા ધરમ કરી દે, પતંગ બચાવી દે છે. ઈયા એ વાતની કમાલ દીધા ને આપણે ઓનો નવો માલ લાવશે ને એ વાતની આપણે કમાલે.
વળી આપણે વેચશે.
આવો હાલો, આ મોસા નહીં લેવાનું.
લો ને તમે હું ખુરશી લઉં.
આ ખોરશી હું નહીં મોજેલો પાછો તારા કાકો જ છીન જાય બીજું કોઈ પથરી જાવ.
ઉપર આ કાકો જસરા રાત કરતા હમણાં ઉપર આપજો. હડો.
એ વાતની ખમાની પીડા લે હે. જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો અને હવે હવે ઉત્તરાયણ લગતી આવશે અને કોઈની પરિસ્થિતિ વીક હોય તેની મદદ કરવી અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો તો હલકી આગળથી આગળ વધારો. બોલો રાધે કૃષ્ણ આશીર્વાદની જય.